જય જવાન, જય કિસાન. અ, આજે બટાકા કાઢવાની શરૂઆત કરવાની હતી એટલે અમે મશીન અ, આમ તો પહેલાં તો ટેટી વાવવાનું મશીન લીધું, અ, મગફળી કાઢવાનું લીધું ને હવે પ્રભાતસિંહ એવું કહેતા હતા કે એક મશીન સારું તમે લઈ લ્યો, તો અમને એમનું કામ બધું ગમ્યું હતું અને અમારા પાસે મશીન હતું નહીં, અમે મશીન એકબીજા ભાઈઓનું લઈને કાઢતા હતા. તો આજે મશીન લેવાનું થયું અને ખરેખર મશીન અ, જે ઘણા સમયથી તકલીફ હતી અમારા મશીનમાં કે આ જે ફાળવો છે એ આ દાઢા બરાબર હતા તે બટાકા આગળ થઈ અને નીકળી જતા હતા અને એ બટાકા ટાયરમાં બ- બગડી જતા હતા. પણ જો આપ એમને આ ફાળવું પાછા કર્યા જેના કારણે દાઢા આગળ છે ને એક પણ બટાકો આગળ આવવાની ચિંતા જ નથી. હવે મશીન જે હોય ભરાઈ રહેતું હતું એ ભરાશે જ નહીં. બટાકો આટલેથી ઉપર છે એટલે બટાકો ભર- મશીન ભરાવાનો પ્રશ્ન ઝીરો થઈ જશે. એમનું કટિંગ, લોખંડ એ તો બધાએ આગળ મશીન બધાએ જોઈએ જ છે, વધારે કોઈ કહેવાનું નથી. પણ ખરેખર એકવાર જો કોઈને પણ મશીન લેવું હોય બટાકા કાઢવાનું તો ભાગ્યોદયની મુલાકાત લેજો. ભીલડી રોડ ઉપ- અ, અ, ભીલડી રોડ ઉપર અ, જે ધોનેરા ચાર રસ્તા, ખરેખર જુઓ બે સપોર્ટ માર્યા છે અને લોખંડ પણ હેવી વાપર્યું છે, બધી રીતે સારું કામ છે. જેને પણ મશીન બટાકા અ, કાઢવાનું જોતું હોય એ અ, અમે સ્ક્રીન આઈડી ઉપર નંબર નાખી રહ્યા છીએ એમનો. આમ તો હાલ તો લગભગ આખું ગુજરાત એમને ઓળખતું થઈ ગયું છે. એમને ઘણા મશીન લોકોને આપ્યા છે ને સંતોષકારક કામ પણ છે. હજુ સુધી કોઈ એમની કમ્પ્લેન મારા ઉપર આવી નથી કે ભાઈ એમની કમ્પ્લેન ખરાબ હોય. તો સો ટકા જેને મશીન લેવું એકવાર અવશ્ય મુલાકાત લેજો ભાગ્યોદય એગ્રીકલ્ચરની, અને તમે પણ નવું મશીન વસાવો અને તમારા બટાકા અ, સારા ઉત્પાદન મેળવો એવી અમારી શુભકામનાઓ. જય જવાન, જય કિસાન.